બિલકુલ અલગ સ્વાદ સાથે ઘઉંના લોટમાંથી આજે આપણે Sukhdi બનાવીશું, જે શરીરને ઠંડક આપશે, ઉનાળાની ગરમીમાં ખાવાની ખૂબ સારી લાગશે. એ રીતે આપણે બનાવીને તૈયાર કરીશું. બહુ જ સોફ્ટ બનશે અને ખાંડનો ઉપયોગ કર્યા વગર અને ગોળનો ઉપયોગ કર્યા વગર આજે આપણે આ Sukhdi બનાવીને તૈયાર કરીશું. તો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Shixak Sathe Rasoiમાં. હું જમીલા બાનુ તમારું સ્વાગત કરું છું. વિડીયો ગમે તો લાઇક જરૂરથી કરી દેજો ફ્રેન્ડ્સ, અને ચેનલને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આજે આપણે એકદમ બિલકુલ યુનિક રીતે આ Sukhdi બનાવવાનું શરૂ કરીએ. તો ફ્રેન્ડ્સ, એના માટે મેં અહીં ઘઉંના લોટનો ઉપયોગ કર્યો છે. તો અહીં કઢાઈમાં ગેસ ચાલુ કર્યા વગર જ પહેલાં મેં વાડકીના મેઝરમેન્ટથી એક વાટકી આખી અને બીજી વાટકી આખીમાં થોડીક ઓછી, એમ 1.75 જેટલી વાડકી ભરીને ઘઉંનો રેગ્યુલર જે રોટલી બનાવવાનો લોટ આવે છે એ જ લોટ મેં ચાળીને યુઝ કરેલો છે. સાથે સાથે એમાં અત્યારે હું જે ઘઉંનો કડકડો લોટ આવે છે ભાખરીનો, એ લોટ 3 ચમચી ભરીને એમાં એડ કરું છું. તો આ ઘઉંનો કડકડો લોટ તમારી પાસે ના હોય ફ્રેન્ડ્સ, તો તમે બારીક સોજી જે રવો કહેવાય છે એ પણ તમે 2 ચમચી એડ કરી શકો છો, અને એ પણ ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે જે વાટકીના માપથી આપણે ઘઉંનો લોટ લીધેલો છે એ જ વાટકીના માપથી મેં અડધી વાટકી જેટલું તેલ લીધેલું છે, પણ એ તેલ મને ઓછું પડેલું એટલે આગળ જતાં મેં થોડુંક વધારે એડ કરેલું. તો ફ્રેન્ડ્સ, તમને કમ્પ્લીટ મેઝરમેન્ટ કહું તો 2 વાટકી ઘઉંના લોટની સામે 1 વાટકી ફૂલ ભરીને આપણે લેવાનું છે તેલ, અથવા તમે ઘી પણ યુઝ કરી શકો. આજે મેં રિફાઇન્ડ તેલનો ઉપયોગ કરીને આ Sukhdi તૈયાર કરેલી છે. હવે લોટમાં 3 ચમચી જેટલું તેલ એડ કરી એને મિક્સ કરીને પછી મેં ગેસની ફ્લેમ ચાલુ કરી છે. એને સ્લો ફ્લેમ પર હલાવતા જઈને વચ્ચે વચ્ચે આ રીતે 2-2 ચમચી જેટલું આપણે તેલ એડ કરતા જઈશું. તો હલકો ગોલ્ડન કલર આવી જાય અને ખૂબ સારી સ્મેલ આવવા લાગે ત્યાં સુધી આપણે એને શેકીશું. તો શેકતી વખતે ગેસની ફ્લેમ બિલકુલ સ્લો જ રાખીશું, એને ફાસ્ટ નહીં કરીએ અને એના ઉપર બિલકુલ ડાઘ ન પડવા જોઈએ, એટલે કે આપણો લોટ બળવો ન જોઈએ. એટલે આપણે સતત એને સ્પેચ્યુલાથી હલાવતા જવાનું અને એને શેકતા જવાનું. તો એમાંથી સારી એવી સ્મેલ આવે ત્યાં સુધી લગભગ 8થી 10 મિનિટ સુધી આપણે એને શેકવાનું છે, જેથી લોટમાં કોઈપણ પ્રકારની કચાશ ન રહે. તો જુઓ ફ્રેન્ડ્સ, એનો કલર ચેન્જ થવા લાગ્યો છે અને તમે જોઈ શકો છો કે અંદર મેં વચ્ચે વચ્ચે 2-2 ચમચી જેટલું તેલ એડ કરતા જઈને આ રીતનું એનું સ્ટ્રક્ચર આવી ગયું છે.
જુઓ ને સરસ એવો ગોલ્ડન શેકાઈ ગયો છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું, એને એક વાસણમાં કાઢી લઈશું. બીજી બાજુ અહીં મેં પોણા કપ જેટલી સાકર લીધેલી છે, મિશ્રી. તો આજે આપણે ખાંડનો ઉપયોગ નથી કરવાના, એના કરતાં સાકર એક હેલ્ધી ઓપ્શન છે. ઉનાળામાં એ આપણા શરીરને ખૂબ ઠંડક આપે છે. સાથે સાથે બચી ગયેલા તેલનો પણ આપણે આગળ ઉપયોગ કરીશું. તો સૌથી પહેલાં આપણે આજે સાકર લીધેલી છે પોણા કપ જેટલી, એને આપણે મિક્સર જારમાં પીસી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે ખાંડના જગ્યા પર સાકર જ યુઝ કરજો, એ શરીરને બહુ ઠંડક આપતી હોય છે અને હેલ્ધી છે. તો જો આ રીતે મેં એનો પાવડર બનાવી લીધેલો છે. હવે એમાં આજે એકદમ અલગ ફ્લેવર આપવા માટે સુખડીને મેં કસ્ટર્ડ પાવડર એડ કરી રહેલી છું. તો અઢી ચમચી એટલે બે આખી અને ત્રીજી અડધી, તમે ઈચ્છો તો 3 ચમચી અથવા 4 ચમચી સુધી પણ તમે કસ્ટર્ડ પાવડરનો ઉપયોગ કરી શકો છો. તો અહીં 2 વાટકી જેટલો ઘઉંનો લોટ છે, એની સામે પોણા કપ જેટલી સાકર અને અઢી ચમચી જેટલો મેં કસ્ટર્ડ પાવડર યુઝ કરેલો છે. હવે આપણે પાછા કઢાઈ પર આવી જઈશું અને એ સેમ કઢાઈને જ મેં ધોઈને લઈ લીધેલી છે, એમાંથી મેં શેકેલો લોટ કાઢી લીધેલો છે. હવે જે બચી ગયેલું ઓઇલ છે એ એડ કરીશું. તો ફ્રેન્ડ્સ, મેં અડધી વાટકી જેટલું ઓઇલ લીધેલું પણ એ સફિશિયન્ટ નહોતું, તો તમે એક વાટકી ફૂલ ભરીને તેલનો અથવા ઘીનો ઉપયોગ કરજો અને જરૂર લાગે તો ઉપર પણ 2-3 ચમચી તમે તેલ અથવા ઘી એડ કરજો, તો એકદમ પરફેક્ટ માપ રહેશે. જો કે મેં ઓછા તેલમાં એકદમ હેલ્ધી એવી Sukhdi બનાવેલી, તો એકદમ ક્રન્ચી બનેલી, એકદમ સરસ અને મોંમાં મૂકતા જ ઓગળી જાય એવી બનેલી. તો જુઓ આ રીતે મેં તેલ સાથે એડ કર્યું છે જે કસ્તર અને સાકરનું મિશ્રણ છે. ઉપરથી મેં 2-3 ચમચી જેટલું તેલ એડ કર્યું છે. તો ફ્રેન્ડ્સ, તમારી પાસે દેશી ઘી હોય અને તમને પસંદ હોય તો આ ટાઈમે તમે દેશી ઘી પણ એડ કરી શકો છો. હવે કસ્તર સાથે પણ આપણે એને સ્લો ફ્લેમ પર 5થી 7 મિનિટ સુધી શેકી લેવાનું, કે જેથી કસ્ટર્ડનો જે કાચો સ્વાદ છે તે વયો જાય અને સાથે સાથે જે સાકર છે એ પણ હલકી પીગળવા લાગશે. તો જુઓ, તમે જોઈ શકો છો સાકર પોતાની જે મોઇશ્ચર છે તે છોડી રહેલું છે. સાથે સાથે મેં એમાં 2 મોટી ચમચી જેટલું દૂધ એડ કર્યું છે. તો દૂધ એડ કરવાથી એકદમ સોફ્ટ બનશે આપણી Sukhdi, મોંમાં મૂકતા જ ઓગળી જાય એવી બનશે. હવે એમાં આપણે શેકેલો જે લોટ છે એ એડ કર્યો છે. તો ફ્રેન્ડ્સ, તમે થોડો થોડો કરીને પણ લોટ એડ કરી શકો છો, જેથી બિલકુલ એમાં ગાંઠા ના પડે. પણ મેં એમાં એક સાથે એડ કર્યો, પછી મને મિક્સ કરતાં થોડીક વાર લાગેલી, એટલે તમે થોડો થોડો કરીને લોટ એડ કરજો તો તમારે વધારે સરળ પડશે.
હવે એમાં બીજું મેં 2 મોટી ચમચી જેટલું દૂધ એડ કરેલું છે, સાથે સાથે ઇલાયચી પાવડર એક નાની ચમચી જેટલો એડ કર્યો છે. તો એનું ફ્લેવર પણ આ સુખડીમાં બહુ જ સરસ લાગતું હોય છે. તો તમારી પાસે હોય તો તમે જરૂરથી એડ કરજો. હવે બધા ગાંઠા તૂટી જાય એટલે કમ્પ્લીટ થઈ જાય એટલે આપણે એને એક ટ્રેમાં જમાવીશું. તો એને મેં આગળથી જ ગ્રીસ કરી લીધેલી છે ફ્રેન્ડ્સ. તો જો આ પોઈન્ટ પર મને જરૂર લાગી તો મેં બીજી 2-3 ચમચી જેટલું તેલ એડ કર્યું છે. આમ મેં કીધું એમ એક વાટકી કરતાં પણ થોડુંક વધારે તેલ ઉપયોગમાં લેવું પડે છે. જો કે મેં એની ક્વોન્ટિટી ઓછી રાખેલી, મેં હેલ્ધી ઓપ્શન પસંદ કરેલો છે, એટલે કે હેલ્ધી રહે એ માટે મેં તેલ ઓછું યુઝ કર્યું છે. અને ઘી અત્યારે મારી પાસે ના હતું એથી મેં તેલનો ઉપયોગ કરીને આ Sukhdi બનાવેલી છે. તો ફ્રેન્ડ્સ, તેલમાં પણ બહુ સરસ બનેલી આ Sukhdi, તો તમે ટ્રાય કરી શકો છો આ રીતે. હવે મેં ગેસની ફ્લેમ બંધ કરી દીધેલી છે અને અગાઉથી જ ગ્રીસ કરેલી થાળી છે એમાં બધું મિશ્રણ મેં લઈ લીધેલું છે. તો ફ્રેન્ડ્સ, આ રીતે તમે જોઈ શકો છો એકદમ ઇઝીલી સ્પ્રેડ તો થઈ જાય છે. અને વાટકીની પાછળ પણ મેં થોડું તેલ લગાવી ને આ રીતે દબાવતા જઈને એને આ રીતે જમાવી લીધી છે. ઉપરથી મેં થોડા પિસ્તાના કતરન કાપીને રાખેલા છે એ એડ કરું છું. એ ઓપ્શનલ છે, તમે તમારી પસંદનું કોઈ પણ રીતે ગાર્નિશિંગ કરી શકો છો. એમાં મારી પાસે થોડું નારિયેળનું છીણ પણ પડ્યું છે, તો એ પણ મેં ગાર્નિશિંગમાં ઉપરથી એડ કરેલું છે. હવે એને હલકું ઠંડુ પડે એટલે આપણે એમાં કટ લગાવી દેવાનું, એટલે બહુ વધારે ઠંડુ નહીં પડી જવા દેવાનું, હલકું ઠંડુ પડે એટલે આ રીતે આપણે એમાં કટ લગાવી લઈશું. તો તમને જોતાં જ ખબર પડતી હશે કે કેટલી સોફ્ટ બની છે. તો ફ્રેન્ડ્સ, મોંમાં મૂકતા જ ઓગળી જાય એવી આ બનીને તૈયાર થાય છે. હવે એને ઢાંકીને અડધો પોણો કલાક પંખા નીચે રહેવા દેવાનું. જો કે મેં એને રાત્રે બનાવેલી અને એને આખી રાત આ રીતે રહેવા દીધેલી અને સવારે તમને બતાવી રહેલી છું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કેટલી સરસ દેખાય છે, એનું ફ્લેવર પણ બહુ સારી લાગે છે, મોંમાં મૂકતા જ ઓગળી જાય અને જુઓ તોડતા જ તમને ખબર પડતી હશે કે કેટલી સોફ્ટ બની છે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. આવજો.